પર તો ખેડૂતોના હિતાર્થે રાજ્ય સરકારની મોટી જાહેરાત સામે આવી છે. ખેત સાધનોની ખરીદી માટેની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. સમય મર્યાદા લંબાવવામાં આવી છે. ગુજરાતના એક લાખ ખેડૂતોને પિસ્તાલીસ હજારનો લાભ થશે. જીએસટીના નવા દર બાવીસ સપ્ટેમ્બરથી અમલમાં આવશે. વિધાનસભા ગૃહમાં રાજ્યના કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે. ટ્રેક્ટર પરના બાર ટકા તેમજ તેના ટાયર સહિતના અન્ય પાર્ટ્સ પરના અઢાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. કૃષિ યાંત્રિકીકરણ સાધનો તેમજ સૂક્ષ્મ પિયત પદ્ધતિના સાધનો પરના બાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. સૂક્ષ્મ પોષક તત્વો અને જૈવિક જંતુનાશક દવાઓ પરના બાર ટકા જીએસટીને ઘટાડીને પાંચ ટકાનો કરવામાં આવ્યો છે. રાસાયણિક ખાતર બનાવવા માટે જરૂરી એમોનિયા અને સલ્ફ્યુરિક એસિડ પરના અઢાર ટકા જીએસટીના દરને પણ પાંચ ટકા કરવામાં આવ્યો છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા મલ્હાર જોડાયા છે. મલ્હાર, રાજ્ય સરકારની મોટી જાહેરાત, ખેડૂતોના હિતમાં લેવાયો નિર્ણય, વધુ અપડેટ શું?
ચોક્કસ, આજે વિધાનસભા ગૃહની અંદર રાજ્યના કૃષિ મંત્રીએ જે છે તે એક મહત્વની જાહેરાત કરી હતી. જો કે આ જાહેરાત જે છે તે સીધી રીતે ખેડૂતોને ફાયદાકારક થાય તે પ્રકારની હતી. વિધાનસભાનું સત્ર શરૂ થયું અને પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યના કૃષિ મંત્રીએ જે છે તે ખેડૂતલક્ષી જાહેરાત કરતા જણાવ્યું હતું કે તાજેતરમાં જે રીતે કેન્દ્ર સરકારે જીએસટીના દરમાં જે ઘટાડો કર્યો છે ને ઘટાડાના કારણે ખેડૂતોને સીધો ફાયદો થાય તે પ્રકારનો નિર્ણય જે છે તે આજે કરવામાં આવી રહ્યો છે. બાવીસ સપ્ટેમ્બરથી જે છે તે જીએસટીના સ્લેબમાં જે ઘટાડો થવાનો છે એને ધ્યાનમાં રાખીને જે રાજ્ય સરકાર દ્વારા જે ખેડૂતો માટેની જે ખેત પેદાશો વસ્તુઓની જે ખરીદી પ્રક્રિયા જે છે તેને ત્રીસ દિવસ સુધી જે છે લંબાઈ દેવામાં આવી છે. એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી આગામી ત્રીસ દિવસ સુધી જે છે તે ખેડૂતો જે છે તે નવા જીએસટીના દર હેઠળ જે છે તે આ ખરીદી કરી શકશે, જેના કારણે રાજ્યના એક લાખ ખેડૂતોને જે છે તે લગભગ પાંત્રીસ થી પિસ્તાલીસ હજારનો જે છે તે નાણાકીય ફાયદો થશે. ખાસ કરીને ટ્રેક્ટર અને તેના સ્પેર પાર્ટની અંદર જે અત્યાર સુધી બાર ટકા જીએસટી લેવાતો હતો, પરંતુ હવે જે રીતે તાજેતરમાં કેન્દ્ર સરકારે આ ભાવ દરમાં ઘટાડા કર્યા છે, જીએસટીના દરમાં ઘટાડા કર્યા છે, જેથી હવે ખેડૂતો ટ્રેક્ટર અથવા તો તેના કોઈ પણ પ્રકારના સ્પેર પાર્ટ ખરીદશે તો તેમને માત્ર પાંચ ટકા જેટલો જે છે તે જીએસટી ચૂકવવો પડશે. આ પ્રકારની મહત્વપૂર્ણ જાહેરાત જે છે તે રાજ્યના કૃષિ મંત્રી આજે વિધાનસભાના ગૃહના માધ્યમથી કરી હતી.
બિલકુલ મલ્હાર, આભાર માહિતી બદલ.